સરદાર ધામ દ્વારા આયોજિત જીપીબીએસ બિઝનેસ એક્સ્પો 2025 તારીખ 9થી 12 2025ના રોજ હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, gandhinagar ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ તેમજ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સહિત ભારત સરકારની વિશેષ હસ્તીઓ ઉપસ્થિત રહેશે. જીપીબીએસનો ઉદ્દેશ્ય અમદાવાદ, gandhinagar તેમજ સમગ્ર ગુજરાતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી પ્લેટફોર્મ પૂરું પાડવાનો રહેશે. જીપીબીએસ 2025 દેશ કા એક્સપોને નવા સ્ટાર્ટઅપ ઉદ્યોગો માટે વેગ મળશે. દેશની આ પાંચમી એડિશન છે, જેનું અનાઉન્સમેન્ટ સરદારધામ સંસ્થાના પ્રમુખ ગબજીભાઈ સુતરિયા, નટુભાઈ પટેલ, ગોવિંદભાઈ વરમોરા, જશવંતભાઈ પટેલ, નિલેશ જેતપરિયા અને એક્સપોના કન્વીનર સુભાષભાઈ ડોબરિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
મિશન 2026 અંતર્ગત સરદાર ધામ આયોજિત આ પાંચમી ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ 9થી 12 જાન્યુઆરી હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાવાની છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી અને કેબિનેટ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં આનું ભવ્ય ઉદ્ઘાટન થવાનું છે અને બપોર પછી સન્માન સમારોહ છે. 4 દિવસની આ સમિટમાં 5 લાખથી વધુ લોકો વિઝિટર તરીકે આવશે, એનાથી પણ વધુ આવી શકે છે. અને આ સમિટમાં વિશેષતા એ છે કે સ્પોન્સર તરીકે, એક્ઝિબિટર તરીકે, વિઝિટર તરીકે અને સ્પીકર તરીકે સર્વ સમાજ લોકોના લોકોને આપણે હૃદયથી આમંત્ર્યા છે અને સૌ જોડાઈ રહ્યા છે, એનો અમને ખૂબ ગર્વ છે. આ સમય પાકી ગયો છે કે સામાજિક ક્રાંતિ દ્વારા વેપાર, ઉદ્યોગને રોજગાર ક્ષેત્રે ગુજરાત અવ્વલ નંબર પર સમગ્ર દેશમાં આગળ રહે અને મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના વિચાર સાથે સરદાર ધામ 21મી સદીમાં યુવા શક્તિને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે, એટલે કે નાના મધ્યમ બિઝનેસમેનોને પોતાની પ્રોડક્ટનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ, લોન્ચિંગ કરવા માટેનું બેસ્ટ પ્લેટફોર્મ એટલે જીપીબીએસ 25. અને આ જીપીબીએસ 25 અહીંયા પૂરતી મર્યાદિત નથી. 2026ની અંદર સમગ્ર America, Bharat, UK, Far East, New Zealand, Australia, સમગ્ર વિશ્વના 10,000 પહેલી હરોળના બિઝનેસમેનો 2026માં ફ્લોરિડા ખાતે સમિટ થવાની છે, સમિટમાં ઉપસ્થિત રહેવાના છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે આમંત્રણ આપવાના છીએ કે અને ભૂપેન્દ્રભાઈ, એ બંને મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી 2026ની સમિટમાં ત્યાં પધારે અને સાથે મળીને ત્યાંના પ્રેસિડેન્ટ મિસ્ટર ટ્રમ્પ અને આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હારે મળીને દીવો પ્રગટાવે એવું અમને 100% સાચું સપનું વહેલી સવારે આવે.
ઓકે.
ફ્લોરિડાનું જે જીપીબીએસ 2026 છે, એનું કમિટી અને એનું પ્લાનિંગ અત્યારથી સ્ટાર્ટ થઈ ગયું છે. અમે એના પ્રી લોન્ચિંગ કાર્યક્રમ માટે યુએસએથી અબાઉટ પાંચ મેમ્બર્સ અહીંયા આવેલા છે, જે 9 તારીખે અમે એનો વિડીયો ક્લિપ અને એનું લોકેશન આઈડેન્ટિફાઈ કરશું અને રિવીલ કરશું તે વખતે. અને એનું પ્લાનિંગ અત્યારથી સ્ટાર્ટ થઈ ગયું છે. એટલે ગ્લોબલ લેવલની આ ફર્સ્ટ એક ઇન્ડિયન બેઝ સંસ્થા તરફથી એક ઇન્ટરનેશનલી બહુ જ મોટી બિઝનેસ હશે.
એનો ગોલ શું રહેશે?
સરદારધામનો જે ગોલ છે કે પ્રાઇમરી બિઝનેસમેનને કનેક્ટિવિટી વર્લ્ડ વાઇડ આપવી, કે સોશિયલ બિલ્ડિંગથી નેશનલ બિલ્ડિંગ કરવું, તો આપણે ગ્લોબલ જે સમિટ કરવા જઈ રહ્યા છે ત્યારે ઇન્ટરનેશનલ લેવલના બધા જ બિઝનેસમેનોને એક પ્લેટફોર્મ એવું પૂરું પાડવું જેમાંથી ઇન્ટરનેશનલ લેવલનો બિઝનેસ આપણે ડેવલપ કરી શકીએ.
તો પ્રધાનમંત્રી જે વાઇબ્રન્ટ સમિટ કરી રહ્યા છે ને આપણે ફ્લોરિડામાં કરી રહ્યા છીએ, ભારતના બિઝનેસમેન, ઉદ્યોગપતિઓને કેવી રીતે વિદેશના ટ્રેડ માટે પણ ફાયદો થશે, તે પ્રકારનો શું વિચાર છે?
હા, તો આ બિઝનેસ સમિટ જે ફ્લોરિડામાં કરી રહ્યા છે, અત્યારે સૌથી વધારે એક્સપોર્ટ ચાઇના પછી આપણે જોઈએ તો ઇન્ડિયાનું પણ એક નામ આવે છે કે India is becoming a second largest exporter to United States. તો આપણે ત્યાં અહીંયાના બિઝનેસમેનો ત્યાં આવીને જ્યારે મળશે, બધી જ ફિલ્ડની વાત કરીએ છીએ, તો એક એક્ઝામ્પલ એ આપું તો અકાઉન્ટિંગ જેવી સર્વિસીસમાં પણ હવે આઉટસોર્સિંગમાં યુએસએ અહીંયાના બિઝનેસમેનનો યુઝ કરતા હોય છે. તો જ્યારે એ લોકો પર્સનલી ત્યાં મળશે ને એકબીજાની કનેક્ટિવિટી થશે ત્યારે ઇન્ડિયાનો પ્રોગ્રેસ ઘણો બધો આગળ જશે અને એવી જ રીતે યુએસએના લોકો પણ અહીંયા કનેક્ટ કરશે.
જસવંત પટેલ, વાઇસ પ્રેસિડેન્ટ, સરદારધામ અને જીપીબીએસ 2025ની જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમની જે કમિટી બનાવી છે એના અધ્યક્ષ તરીકેની જવાબદારી મને આપેલી છે. આ કાર્યક્રમની વિશેષતા વિશે આદરણીય અમારા પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયાએ માહિતી આપેલી છે. તેમ છતાં કદાચ હું માનું છું ત્યાં સુધી આખા ભારતની અંદર સરદારધામ દ્વારા આયોજિત આ પ્રકારની જે સમિટ છે એ યુવાનોના સર્વાંગી વિકાસ માટે અને જ્યારે પ્રાઇવેટ અને ગવર્મેન્ટની અંદર મર્યાદિત નોકરીઓ છે, તો એ સંજોગોની અંદર યુવાનોને કેવી રીતે વધુમાં વધુ રોજગાર મળી રહે અને પગભર થઈ શકે, એના માટેનું આનાથી મોટું કોઈ પ્લેટફોર્મ હોઈ ના શકે. સ્પીબો જે વાત કરી સાહેબે કે સરદાર પટેલ ઇન્ટરનેશનલ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન, હું માનું છું ત્યાં સુધી આ પ્રકારનું જે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને વર્લ્ડ વાઇડ બધા જ બિઝનેસમેનોને એક પ્લેટફોર્મ પર જોડવા માટેનું આનાથી કોઈ સારું પ્લેટફોર્મ હોઈ ના શકે. અને હું માનું છું ત્યાં સુધી આ પાટીદાર સમાજ માટે જ નહીં પરંતુ અન્ય સમાજો માટે પણ આ સ્પીબોનું પ્લેટફોર્મ એક ઉદાહરણ બની શકશે. અને હું માનું છું ત્યાં સુધી ઉદ્યોગ ક્ષેત્રની અંદર આ સ્પીબોનું જે પ્લેટફોર્મ છે એ ગેમ ચેન્જર, એટલે કે એક પ્રકારની નવી ક્રાંતિ લાવનારું બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટની અંદર લગભગ 850 કરતાં વધુ સ્ટોલ્સ અને 14 કરતાં વધુ અલગ અલગ કેટેગરીના બિઝનેસ માટે, એના બિઝનેસ માટેનું બ્રાન્ડિંગ અને માર્કેટિંગ કરવા માટેનું ખૂબ સારું પ્લેટફોર્મ છે. એટલે અમે પાટીદાર સમાજ સિવાય અન્ય સમાજના તમામ યુવાનોને આહવાન કરીએ છીએ અને અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ, આપ પણ આવો, અમારા ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટના માધ્યમથી જોડાઓ અને તમારા ધંધાનો અહીંયા ખૂબ વિકાસ થાય અને આ પ્લેટફોર્મનો મહત્તમ ઉપયોગ થાય એના માટે બધાને અપીલ કરીએ છીએ.
પૂછી લે તમને સર.
મારું નામ ગોવિંદભાઈ વરમોરા છે. શ્રદ્ધાધામના ટ્રસ્ટી તરીકે અને ઉપપ્રમુખ તરીકે જવાબદારીમાં મને સોંપવામાં આવેલી છે. જીપીબીએસ 2025ના આયોજનમાં પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવેલી છે. અમે મારી સાથે ઝાલાવાડિયા સાહેબ છે, એ પણ આ બધા જવાબદારીમાં જોડાયેલા છે. હમણાં જસુભાઈ સાહેબ બોલી ગયા, એ પણ કમિટીના અધ્યક્ષ તરીકે જવાબદારીમાં બેઠેલા છે. બાજુમાં છે જીપીબીએસના કન્વીનર ભાઈ શ્રી ડોબરિયાભાઈ છે અને અમેરિકાની સમિટ સંભાળે છે ભાઈ શ્રી આનંદભાઈ છે. આ બધા મળીને આ વ્યવસ્થિત આયોજનબદ્ધ કામ કરી રહી છે કમિટી. અને મારા પૂર્વ વક્તાઓએ જે માહિતી આપી એ પ્રમાણે જીપીબીએસ 2025 આ પાંચમી સમિટ છે. આ સમિટના અગાઉની ચાર સમિટના અનુભવે જે સમાજમાં ઉદ્યોગપતિઓ, નાના નાના ઉદ્યોગપતિઓને જે પ્લેટફોર્મની જરૂરિયાત હતી એ સહજતાથી સ્વીકારશે એવું પરિણામ આપણા અગાઉની ચાર સમિટના છે કે લોકોને આ જરૂરિયાત છે અને આ જરૂરિયાતના ભાગરૂપે આ સમિટનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. તો નાના ઉદ્યોગપતિઓને જુદું પ્લેટફોર્મ મળે, બિઝનેસવાળાને બ્રાન્ડિંગનું પ્લેટફોર્મ મળે અને સામાજિક સમરસતા થાય, અન્ય સમાજના પણ આ સમિટમાં જોડાય અને સામાજિક સમરસતાના ભાગરૂપે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણમાં આગળ વધવાના ચાન્સ વધે. આજે મોદી સાહેબના સપનાને ધ્યાનમાં રાખીને 2047નું જે સપનું છે એ સપનાના ભાગરૂપે વિકાસની ગતિમાં આપણે ક્યાં પહોંચી શકાય એવા વિચારો સાથે આ 2025 સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સમિટમાં રાજ્યના મુખ્યમંત્રી પણ પધારવાના છે, અનેક કેબિનેટ મંત્રીઓ પણ પધારવાના છે, સામાજિક આગેવાનો પણ પધારશે અને મોટા મોટા ઉદ્યોગપતિ પણ પધારવાના છે. એ સમિટની અગાઉની અમારી પરિણામલક્ષી પ્રવૃત્તિ છે, તો આવતી આ સમિટ પણ એવી પરિણામલક્ષી નીવડશે એવી અમારી અપેક્ષા સાથે આ આયોજન ચાલી રહ્યું છે.